નમસ્તે દર્શક મિત્રો, મારું નામ છે ફફલ પૂર્વી. RP Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગણપતિ બાપ્પા
મોરિયા, ગણપતિ બાપ્પા
મારું નામ અજય સોલંકી.
ગણપતિ વિસર્જન વિશે આપ શું કહેવા માંગો છો?
અરે ભાઈ, ગણપતિ બાપા આથી 10 દિવસ પહેલા આવ્યા, જી બધાને હર્ષ ઉલ્લાસ હતી. અત્યારે ઘણાયના મોઢા ઉપર આંસુડા આવી ગયા છે, કેમ કે ગણપતિ બાપાનું વિસર્જન છે. પણ ગણપતિ બાપા જી ખુશીથી આપણી હારે આવ્યા હતા, એ જ ખુશી હારે ગણપતિ બાપાને વિદાય આપવાની છે. લોકો બધાય આનંદના એક તહેવારના મૂડમાં છે. અહીંયા સરકારની પણ બહુ સારી વ્યવસ્થા છે કે ગણપતિ વિસર્જનની, કે એ રીતે કોઈ વ્યક્તિને પાણીમાં ઉતરવા નથી દેતા, જેથી સરકાર પણ એની રીતે કામગીરી કરી રહી છે.
બાપા જાય છે તો આપ કેવું અનુભવી રહ્યા છો?
આમ જોવો ને તો થોડુંક આમ એમ થાય કે 10 દિવસ જે મૂર્તિની તમે પૂજા કરી હોય કે આપણે ફેમિલીની જેમ રાખ્યા હોય, પણ આજે 10 દિવસ પછી જો એમની વિદાય કરવામાં આવે તો થોડુંક રુદન આવી જાય. મારા બેન ને મારા મમ્મી તો ઘરેથી રોઈને આવ્યા હે.
ધન્યવાદ. ફાયર બ્રિગેડ પોતાની ફરજ નિભાવી રહ્યું છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
આપનું નામ?
Dhirendrasinh Jadeja, in charge station officer, Bedipara fire station.
આપ વિસર્જન માટે કઈ કઈ સુવિધાઓ રાખેલી છે બધું?
અમારે વિસર્જનમાં અત્યારે આજી ડેમે ત્રણ ટીમ તૈનાત છે અમારી, એક ખાણ 1, ખાણ 2 અને ખાણ 3. અમારા 60 જણાનો સ્ટાફ અમારે તૈનાત છે અને બોટ, રેસ્ક્યુના બધા સાધનો અને લાઈફ રિંગ, લાઈફ જેકેટ આ બધું અમે રાખેલ છે તૈનાત.
ક્રેન દ્વારા બપ્પાનું વિસર્જન થઈ રહ્યું છે.